સમાચારમાં આગળ વાત કરીએ તો રાજધાની ફાઉન્ડેશન આયોજિત નવરાત્રી મહોત્સવ 2023 સ્વચ્છતા સુરક્ષા અને સલામતી એટલે રાજધાની ફાઉન્ડેશન નવરાત્રી મહોત્સવ. અખિલ ભારતીય સંઘ સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેનાના મહેસાણા જિલ્લા પ્રમુખ વૈભવ ચાવડાએ સમગ્ર કાર્યકર્તાઓની ટીમ સાથે લીધી હતી ખાસ મુલાકાત. જી હા, આ મુલાકાત દરમિયાન તિલક કરીને પ્રવેશ આપવામાં આવ્યો હતો, ત્યારે સાથે સાથે હિન્દુ દીકરીઓનું માન સન્માન જળવાઈ રહે અને સલામતીના ભાગરૂપે એક મુલાકાત કરવામાં આવી, જ્યાં પ્રવેશ દ્વાર પરથી જ તિલક કરીને નવરાત્રી મહોત્સવમાં ગરબાના રસિયાઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. મહેસાણામાં આવેલા રાધનપુર રોડ ઉપર ગુડલક પાર્ટી પ્લોટમાં રાજધાની ફાઉન્ડેશન દ્વારા નવરાત્રી મહોત્સવ 2023ની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જ્યાં સતત 9 વર્ષથી રાધનપુર વિસ્તારના લોકો માટે અને સમગ્ર મહેસાણામાંથી આવનારા ગરબાના રસિયાઓ માટે અનેરો માહોલ જોવા મળ્યો છે.
જે પણ ટીમ છે એ ગરબા નહીં ગાય. મહાઆરતીના
હરેક નવરાત્રી, હરેક મોડવી પર અમે આવ્યા છીએ એ જોવા માટે કે અમારી હિન્દુ દીકરીઓ, અમારી મા બેન સેફ છે કે નથી. પણ આજે અમને જોઈને ઘણો આનંદ થયો કે આજે અમારા હિન્દુ જાગ્યા અને એવા જાગ્યા છે કે અમારી મા બેન એકદમ સેફ છે.
શું કહેવા માંગશો રાજધાની ફાઉન્ડેશન વિશે?
રાજધાની ફાઉન્ડેશનનું આયોજન સુપર, સારામાં સારું,
અને કેવું લાગ્યું તમને આ માહોલ જોઈને?
ખૂબ જ ખૂબ જ સરસ.
શું કહેવા માંગશો હિન્દુત્વ વિશે? તમે અત્યારે જે નવરાત્રી પર્વમાં જે બનાવ બનતા હોય, શું કહેવા માંગશો?
હિન્દુત્વ વિશે હું એટલું જ કહેવા માંગુ છું કે અત્યારે હાલ હિન્દુ જાગ્યા છે ભાજપ સરકારમાં. જે ભાજપ સરકારમાં હિન્દુ જાગ્યા છે, આવનારી કોઈ બી સરકાર હોય એમાં હિન્દુ જાગવાનું, જાગશે, જાગતો રહેવાનું જ. આ મારો મોટા મોટો સંદેશો છે, કારણ કે આજે આ નવરાત્રિના હરેક મોડવીમાં, હરેક શહેર, હરેક તાલુકા, હરેક જિલ્લામાં હિન્દુઓનું માન સન્માન જળવાય છે, એ જ મોટા મોટો મુદ્દો.
રાજધાની ફાઉન્ડેશન તરફથી જે નવરાત્રિનું આયોજન કરેલું છે એમાં આજે ત્રીજો દિવસ છે. ત્રીજા દિવસે તો ગ્રાઉન્ડમાં પગ મૂકવાની જગ્યા નથી એટલી ભીડ હતી. એટલે પછી અમે થોડો ટાઈમ તો એવું કરવું પડ્યું કે
મહાઆરતીનો ચઢાવો 86,000 રૂપિયા.
એકલી બહેનો જ ગરબા ગાય, ભાઈઓને થોડા ગરબાના ગ્રાઉન્ડની બહાર અમે બેસાડ્યા થોડી વાર માટે.
જે પણ મિત્રને બોલવાની ઈચ્છા હોય બોલી શકે છે. સાતમની મહાઆરતીના 86,000 રૂપિયા, 86,000 રૂપિયા એક વાર.
પછી અમારે 12 વાગે બ્રેક કરવી પડી. એટલી બધી ભીડ હતી કે બ્રેક કરીએ તો થોડી પબ્લિકનો માહોલ થોડો ઘટી જાય, એના માટે બ્રેક પાડી અને હવે થોડો માહોલ થોડો શાંત થયો છે.
હમ હમ.
બાકી તો ગરબા ગ્રાઉન્ડમાં બી પબ્લિક એટલો માહોલ હતો કે પગ મૂકવાની જગ્યા નથી, ગરબા ગાવાની જગ્યા નથી અને ગ્રાઉન્ડની બહાર બી ઊભા રહેવાની જગ્યા નથી, એટલો માહોલ હતો આજે.
હા,
સમગ્ર જિલ્લા ક્યાં ક્યાંથી લોકો આવેલા છે?
બહાર બે પોલીસની વાન આવી ગઈ છે ભાઈ, તો મહેરબાની કરીને એમને 4-5 ખુરશી આપજો.
ક્યાં ક્યાંથી લોકો આવે છે એમ? મહેસાણા જિલ્લામાંથી ક્યાં ક્યાંથી આવે છે એમ રમવા?
મહેસાણા જિલ્લામાં
મહેસાણાથી એમ.
રાઠોડ સાહેબ પણ આપણા પીઆઈ બહાર બેઠા છે, એમને પણ ચા કે નાસ્તો જોઈતો હોય તો સ્વયંસેવકો ત્યાં વ્યવસ્થા કરી આપજો એમને.
સિટી વિસ્તાર ગણો તો ટીબી રોડ છે, મોઢેરા રોડ છે, પાલાવાસણા, વિસનગર રોડ, આજુબાજુના ગામડામાંથી.